આજે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચાવન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસોથી બારસો એકત્રીસ, તુવેર આજે અઢારસોથી ત્રેવીસો છત્રીસ રૂપિયા, એરંડો એક હજારથી એક હજાર બાણું, અડદ સત્તરસોથી ઓગણીસો છ્યાસી, સોયાબીન આઠસો પચીસથી નવસો છ રૂપિયા, ધાણા આજે બારસોથી ચૌદસો પચીસ, તલ છવ્વીસોથી અઠ્યાવીસો છત્રીસ રૂપિયા, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો અઠ્યાસી. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો એકાવનસો રૂપિયાથી પંચાવનસો પંચાવન રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજારથી એક હજાર નેવું રૂપિયા, લસણ એક હજાર વીસથી એકત્રીસો પચાસ, રાયડો આઠસો ત્રીસથી એક હજાર નવ, અજમો બાવીસો પિસ્તાલીસથી તેત્રીસો એંસી, ધાણા એક હજારથી ચૌદસો એંસી, સોયાબીન સાતસોથી આઠસો દસ, જાડી મગફળી એક હજારથી બારસો વીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પંદર, કપાસ આઠસો પચાસથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો એકત્રીસથી પાંચસો સત્તાણું, સોયાબીન સાતસો પચાસથી આઠસો બત્રીસ, એરંડો સાતસો પંચાવનથી એક હજાર ત્રેસઠ, ચણા આઠસો એંસીથી બારસો સત્તર રૂપિયા, ધાણી આજે અગિયારસો પંચાવનથી અઢારસો રૂપિયા, તલ ઓગણીસો પચીસથી ત્રણ હજાર પંચ્યાસી, ઝીણી મગફળી એક હજાર વીસથી બારસો છોતેર, જાડી મગફળી નવસો ત્રેસઠથી બારસો ઓગણપચાસ, કપાસ નવસો ઓગણચાલીસથી પંદરસો અઢાર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે અમરેલીમાં તો બે હજાર નવસો રૂપિયાથી બાવનસો સાઠ રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો નેવું રૂપિયા, ડુંગળી એકસો સિત્તેરથી બસો છેતાલીસ, તુવેર બારસો અગિયારથી ત્રેવીસો એકસઠ, મગ બારસો છવ્વીસથી ઓગણીસો એક, એરંડો આઠસો એકાવનથી એક હજાર એકાણું, અડદ બારસોથી ઓગણીસો એકસઠ. ચણાની વાત કરીએ તો અગિયારસો એકથી બારસો એકતાલીસ, વાલ પાંચસો અગિયારથી ઓગણીસો એક, મેથી સાતસો છોતેરથી સોળસો એકોતેર, લસણ આજે એક હજાર એકથી ચોત્રીસો એકાવન. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકવીસથી બે હજાર એક્યાસી, રાયડો આઠસો એકતાલીસથી નવસો એકાણું, મરચાં આજે નવસો એકાવનથી તેત્રીસો એક, ચોળી નવસો છોતેરથી અઠ્યાવીસો એકસઠ, ઝીણી મગફળી આઠસો એકત્રીસથી તેરસો છેતાલીસ, જાડી મગફળીની જો વાત કરીએ તો આઠસો પચાસથી તેરસો એકતાલીસ. અને એ જ રીતે જો ગોંડલમાં મગફળી છાસઠ નંબર જે મગફળી છે એની જો વાત કરવામાં આવે તો અઢારસો એકાણુંથી અઢારસો એકાણું રૂપિયા. એ જ રીતે નવી મગફળી આજે અગિયારસો પચીસથી બારસો છેતાલીસ. આ તો ચાર મગફળીના બજાર ભાવ હતા. આગળ જો વાત કરીએ કપાસની તો અગિયારસો એકાવનથી પંદરસો છત્રીસ, ધાણા આઠસોથી સત્તરસો એકાવન, ધાણી આજે એક હજારથી બે હજાર છોતેર. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ત્રણ હજાર રૂપિયાથી છપ્પનસો અગિયાર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.